કોંગ્રેસમાં બધું જ બરાબર નથી હાલ તેવું જ લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક જે નેતાઓ ટાટા બાય બાય કહી રહ્યા છે કોંગ્રેસને, તેને જોતા કોંગ્રેસના અંદર ભંગાણ છે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સીજે ચાવડાએ કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. એવામાં હવે સમાચાર બીજા એ પણ વહેતા થયા છે કે કદાચ એક બે વધુ નેતાઓએ પણ, દિગ્ગજ નેતાઓ કોંગ્રેસને અલવિદા કહી શકે છે. આ જ મુદ્દા પર જ્યારે શક્તિસિંહ ગોહિલને પૂછવામાં આવ્યું તે ત્યારે તેમને કંઈક આવો જવાબ આપ્યો છે. શું કહી રહ્યા છે shaktisinh gohil, સાંભળીએ.
કે કોંગ્રેસ પક્ષમાં અનેક કાર્યકર્તાઓ, અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીની જુદી જુદી રીતની, જેને લોકશાહીમાં માન્ય ન ગણાય એવી મેલી મુરાદ સાથેની એજન્સીના દુરુપયોગથી તોડવા, ફોડવા, દબાવવા, ડરાવવા અને બીજી તરફ લાલચ આપવી, આ પ્રયત્નો થાય છે. પણ હું સેલ્યુટ કરીશ મારા હજારો હજારો કોંગ્રેસ પરિવારના સાથીઓનો કે ડર્યા નથી, આટલા વર્ષથી સત્તા નથી પણ વિચારધારામાં આમ તેમ થયા નથી અને કોંગ્રેસ પક્ષ સાથે મજબૂતીથી વળગેલા છે. એવા હજારોની હજારોની સંખ્યા છે. હા, કોઈ થોડા ઘણા નેતા કે કાર્યકર્તાઓને અમારી સાથે એમણે કામ કર્યું છે, આજ સુધી અમારી સાથે હતા એટલે સારા ને અત્યારે ખરાબ થઈ ગયા છે એ વાતમાં હું નહીં પડું, પરંતુ એમની પણ કોઈ મજબૂરી. મોટાભાગના જે ગયા છે એમણે મને કેટલાક ફોન પર રડ્યા છે કે અમારે જવું નહોતું, પણ આ સરકારે અમારી પરિસ્થિતિ એવી કરી દીધી કે ભારે મને કોંગ્રેસ અમે છોડીએ છીએ, એવા પણ ઘણા દાખલા છે. એટલે પરંતુ આખરે ગુજરાતની જનતા શાણી જનતા છે. માનનીય અહેમદભાઈની ચૂંટણી વખતે સત્તર નેતાઓ અમારા ગયા હતા, મજબૂત વ્યક્તિઓ હતી, પરંતુ એ ગયા પછી ગુજરાતની જનતાએ વિચારધારાને છોડીને આમ તેમ કરનારા લોકોને સાથ નથી આપ્યો. સત્તરમાંથી બીજી ચૂંટણીમાં માત્ર બે જ જણા વિધાનસભામાં ચૂંટાણી શકાતા, એમાં એક તો નજીવા મતથી અને એક ઠીક ઠીક મત. એટલે આ મજબૂરીમાં એ લોકો જાય છે, કોઈ અન્ય કારણો નથી હોતા,
સાહેબ, બાકીના જે ધારાસભ્યો નથી ગયા કે કાર્યકર શૈલેષભાઈ સહિતના જેઓ નારાજ છે તેમને મનાવવાનો કોંગ્રેસ પ્રયત્ન કરશે?
કોઈ કોઈ નારાજ નથી. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, એટલે વ્યક્તિગત વિચાર જરૂર રજૂ કરતા હોય છે. તમે જે નામો આપો છો એમાંના કોઈને કોઈ તકલીફ નથી, બધા જ પક્ષનો. હા, વ્યક્તિગત અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી જેવી સરમુખત્યારશાહી નથી કે તમારી અંતરાત્માનો અવાજ પણ નીકળે તો હરેનભાઈ પંડ્યાની કેવી હાલત થઈ. બીજા કેટલાય નેતાઓ છે જેણે લોકશાહી ઢબે પક્ષમાં પોતાની વાત કરવાનો પ્રયત્ન કર્યો તો એની સંપૂર્ણપણે કારકિર્દી ખતમ કરવાની, તમામ રીતે એને પતાવી દેવાનું આ ભાજપમાં ચાલે છે. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, વ્યક્તિગત વિચાર રજૂ થાય, પણ એ જ વ્યક્તિઓ મજબૂતીથી કોંગ્રેસ સાથે પણ રહ્યા છે.
રામ મંદિરને લઈને સાહેબ કોંગ્રેસમાં.
મત મતાંતર છે.
કોઈ મત મતાંતર નથી. હું હિન્દુ છું અને કોઈ પણ હિન્દુને પૂછો કે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ પદ એ શંકરાચાર્યજી મહારાજનું છે. શાસ્ત્રની રીતે, ધર્મની રીતે, વિધિ વિધાનની રીતે શંકરાચાર્યજી મહારાજ કહે તે કોઈ પણ હિન્દુ માટે આખરી ગણાય. જ્યારે ચારે ચાર શંકરાચાર્યજી મહારાજો ત્યાં ન જવાના હોય, શંકરાચાર્યજી મહારાજ ખુલ્લીને કહેતા હોય કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય. બરાબર રીતે સમજાવે છે કે માણસ ઘર બનાવે એનો ગ્રહ પ્રવેશ હોય, મંદિર બને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય. એનો અર્થ એ કે ઘર તમારે અડધું બન્યું હોય તો તમે રહેવા જઈ શકો, પણ મંદિર છે ભગવાનનું શરીર છે અને મંદિર પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થાય, આ શંકરાચાર્યજી મહારાજ કહેતા હોય ત્યારે ત્યાં જવાનો. હા, ભગવાન રામમાં પૂરતી શ્રદ્ધા અને વિશ્વાસ છે. અમે હું મારા ઈષ્ટદેવની આરાધના કરું, હું મારી કુળદેવી માની પ્રાર્થના કરું, હું રામ મંદિરે જઈને માથું ટેકવું તો મોક્ષની પ્રાપ્તિ માટે કરું. મતની પ્રાપ્તિ માટે દેવી દેવતાઓને શેરીઓમાં રજળાવવાના આ ભાજપના કરતૂત છે.
સર, બોટાદ બાદ ગાંધીનગરમાં શંકાસ્પદ લઠ્ઠાકાંડને લઈ આમાં જવાબદાર કોણ હોઈ શકે?
સરકાર, તમે કહ્યું છે આમાં જવાબદાર કોણ, તો સરકાર જવાબદાર. ભારતીય જનતા પાર્ટી ભય મુક્ત ભ્રષ્ટાચાર કરે છે અને સીધા હપ્તા ખવાય છે ઉપર સુધી, પૈસા લઈને પોસ્ટિંગ થાય, સારા નિષ્ઠાવાન પ્રમાણિક પોલીસ અધિકારીઓને સાઇડલાઇન નાખી દેવાના, પૈસા આપો અને જાઓ ફિલ્ડમાં પોસ્ટિંગ. એ ક્યાંથી પૈસા લાવવાના? પગારમાંથી થોડા આપવાના. એટલે ખુલ્લેઆમ લઠ્ઠો, દારૂ, જુગાર, ડ્રગ્સ, અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. આના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે.
સર, આ બાબતે કોંગ્રેસ કેમ ખુલ્લે આમ વિરોધ પર નહીં ઉતરી આવતી?
ચોક્કસ કરે છે. કોંગ્રેસ પક્ષે જ્યાં જ્યાં એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ભૂમિકા ભજવવાની હોય ત્યાં ભજવી છે. આજે હું અરવલ્લી જિલ્લામાં છું. મને ખૂબ આનંદ છે કે મારા અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના સાથીઓએ આ જિલ્લો અલગ થયા પછી અહીંયા સિવિલ હોસ્પિટલ નહીં, કોરોના કાળમાં પણ સિવિલ હોસ્પિટલ નહીં, કોંગ્રેસે જન આંદોલન શરૂ કર્યું. પરિણામે હોસ્પિટલનું કામ શરૂ થયું, પણ હજી આ કામ પૂર્ણ નથી થયું. અહીં આદિવાસી, બક્ષીપંચ, મધ્યમ વર્ગ, મહેનતકશ લોકો અરવલ્લીમાં રહે છે, એની અનદેખી થાય છે. અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી ન હોય, દોઢસો કિલોમીટર દૂર યુનિવર્સિટી માટે લોકોએ રહેવાનું. કોંગ્રેસની સરકાર હતી, અમે બેલેન્સ ડેવલપમેન્ટ એટલે કે સંતુલિત વિકાસમાં માનતા હતા. અમારી સરકારમાં નક્કી કર્યું કે જો કોઈને પણ લાભ લેવો હોય, ટેક્સ બેનિફિટ જોઈતા હોય તો પછાત વિસ્તારમાં જવું પડે, અને એટલા માટે બે મોટી રિફાઇનરી, એશિયાની બે મોટી રિફાઇનરી કોંગ્રેસના શાસનમાં આપણે કહ્યું કે જામનગર પછાત જિલ્લો છે, ત્યાં જાઓ તો જ તમને ફાયદો મળે, ત્યાં ગયા. આદિવાસી જિલ્લો પંચમહાલ જિલ્લો, આપણે કહ્યું કે ઓટોમોબાઈલનું હબ સ્થાપવું હોય તો આદિવાસી જિલ્લામાં જાઓ, જનરલ મોટર્સનું કારખાનું ત્યાં સ્થપાયું. તમે જોશો તો માત્ર ઉદ્યોગપતિ ઈચ્છે ત્યાં નહીં, લોકોની જરૂરિયાત ક્યાં છે. તો આજે અરવલ્લી જિલ્લામાં નથી કોઈ મોટો ઉદ્યોગ, નથી કોઈ મોટી સુવિધા, અને એટલે લોકોને સહન કરવું પડે છે. આ વાસ્તવિકતા છે.